I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
લુકૃત શુભ સંદેશ, પહેલો અધ્યાય, કલમ સત્તાવનથી છાસઠ. અગ્રદૂતોનો જન્મ. હવે એલિઝાબેથને બેટનો પ્રસૂતિકાળ આવી પહોંચ્યો અને તેણે પુત્રને જન્મ આપ્યો. પ્રભુએ તેના ઉપર કેવી કૃપા કરી છે એ જ્યારે તેના પાડોશીઓ અને સગાવાલીઓએ જણાવ્યું ત્યારે તે પણ આનંદ પામ્યો. હવે પછી આઠમા દિવસે તેઓ બાળકની સત્રતા કરવામાં આવી અને તેઓ એનું નામ એના બાપ ઉપરથી જખરિયા પાડવા જતા હતા. ત્યાં એની મા બોલી ઉઠી, નહીં, એનું નામ યોહાન પાડવાનું છે. એ લોકોએ કહ્યું, પણ તમારા કુટુંબમાં એ નામનું કોઈ નથી. પછી તેઓએ તેના બાપને ઈશારત કરીને પૂછ્યું કે શું નામ પાડવાની તમારી તમે ઈચ્છો છો? એટલે તેણે એક પાટી મંગાવી, તેના ઉપર લખ્યું, એનું નામ યોહાન છે. બધા અચંબો પામ્યા. તે જ ક્ષણે તેને ફરી વાચા ફૂટી અને તે ઈશ્વરની સ્તુતિ કરવા લાગ્યો. બધા આડોશ પાડોશીઓ ભયભીત થઈ ગયા અને યહૂદ યહૂદીઓતા પહાડ પ્રદેશમાં સર્વત્ર આ વાત ચર્ચામાં વિષય થઈ પડી. જેમણે જેમણે આ વાત સાંભળી તે બધા મનમાં મનમાં વિચાર કરવા લાગ્યા કે આ છોકરો કેવો નીકળશે, કારણ સાચે જ એના ઉપર પ્રભુનો હાથ હતો. આ પ્રભુની વાણી છે. આજના શુભ સંદેશમાં આપણે સાંભળ્યું તેમ જખરિયા અને એલિઝાબેથનું બાળક જન્મે છે. જ્યારે તે બાળકનું નામ આપવાનું થાય છે ત્યારે ઉભેલા વ્યક્તિઓના નામ ઉપરથી બાળકને નામ આપવાનો વિચાર કરે છે, પણ ત્યારે ત્યારે એ લીધા બાદ બોલી ઉઠે છે, બાળકનું નામ યોહાન યોહાન હશે. યોહાન એ પ્રભુએ આપેલું નામ હતું. ઘણી ઘણીવાર માણસોના વિચાર અને પ્રભુના સર્જેલા કાર્યો ઘણા અલગ પડતા હોય છે. જેમ આજે લોકોના નામ ઉપરથી બાળકનું નામ આપવાનો વિચાર કરે છે, પણ પ્રભુની ઈચ્છા કાંઈક અલગ જ હોય છે, જે એલિઝાબેથ દ્વારા પ્રગટ થાય છે. ચોક્કસ પ્રભુની આપણી આપણી માટે એક એક સચોટ અને સાચો વિચાર કરીને બેઠા છે. પ્રભુને પ્રાર્થના કરીએ અને વિનવીએ કરીએ કે પ્રભુ માટે મારી માટે તમારો શું વિચાર છે?
Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.